અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે પરંપરાગત ઢીંગલા ઢીંગલીના લગ્ન યોજાયા હતા આદિવાસી સમાજે ઢીંગલા ઢીંગલીના લગ્ન અને તે નિમિત્તે મેળાની ઉજવણી કરી હતી જીતાલી ગામે ઢીંગલી તથા ઢીંગલાના લગ્નનો ભાતીગળ મેળો વર્ષોથી ભાદરવી અમાસે ફરાય છે ભાદરવી અમાસે પીઠા ફળિયામાંથી ઢીંગલી અને દેવીપૂજક ફળિયામાંથી ઢીંગલાનો વરઘોડો વાજતે ગાજતે નીકળે છે ગામના જીતમ માતાના મંદિરે ઢીંગલા ઢીંગલીની રીત રિવાજથી લગ્ન કરાવાય છે આદિવાસી સમાજમાં ભારે આસ્થાનું મહત્વ ધરાવતા આ ઢીંગલા ઢીંગલી મેળાની શરૂઆત શ્રાવણ સુદ પૂનમથી કરવામાં આવે છે ગામના બે અલગ અલગ ફળિયામાં રહેતા લોકો વર તથા કન્યા પક્ષ બની સગાઈ વિધિ યોજીને તીસ દિવસ પૂર્વ લગ્નવિધિનો પ્રારંભ કરે છે અને લગ્ન ગીતો પર નૃત્ય પણ કરે છે જીતમ ભવાની માતાના નામ પરથી જીતાલી ગામનું નામ પડ્યું હતું ગામમાં હિન્દુ મુસ્લિમ લોકોએ ભાઈચારાની ભાવના સાથે ઢીંગલા ઢીંગલીનો મેળો ભરીને જૂના રીત રિવાજોને આજે પણ જીવંત રાખ્યા છે હું જીતાલી ગામના મારું નામ અરવિંદભાઈ દેવાભાઈ વસાવા છે હું સરપંચ તરીકે હું મારી ફરજ પૂરી કરું છું અને આ જે પરંપરાગત રીતે જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ અમે દર વર્ષે અમે ચલાવી રહેલા છે એવા અમારા આયોજકો જીતાલી ગામના એવા મિત્ર મંડળના ભવાની યુવક ભવાની મિત્ર મંદર તરફથી અને અમારા ગામના આગેવાન સરમુખભાઈ તથા અમારા મહેશભાઈ પટેલ એમના અમે સૌ ભેગા મળીને આખા ગામના નાના મોટાથી લઈને આજુબાજુના ગામ લોકો થઈને અમે એકત્રિત થઈને અમે આ ઉજા મેળાની ઉજવણી કરીએ છીએ એ એ પછીના અમે ક્યાં જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ જ્યારથી શરૂઆત થાય છે કે

એવા અમે વાગડી ફળિયા આ પીઠું ફળ્યું બેવ બેવ ફળિયાના ભેગા મળીને બેવ ઢીંગળાને ઢીંગળી નું લાવીને મેળાની અંદર મંદિરની નજીક મંદિરની અંદર લાવીને અમે લગ્ન વિદેશથી ઉપસ્થિત કરવામાં આવે છે લગ્ન થયા પછી અને સાત ફેરા ફળ્યા પછી અમને અમારે એને નળ આ નદીની અંદર પડરા અમે આવે છે મારું નામ અવિનાશ વસાવા છે આ પરંપરા અમારા બાપ દાદા કરતા આવેલા છે અને એવી જ રીતે અમારી પેઢીની પેઢી પેઢી ચાલતી આવેલી છે અને આ પરંપરામાં એવું છે કે સગાઈ થાય તો પરંપરા ઢીંગલો આવેલો છે અને વાઘડી ફળની અંદર ઢીંગલી મેકવામાં આવે છે એમાં મહિનાની અંદર મહિનાની ગેપ રહે એમાં નાચવામાં પોગા નાખવામાં આવે છે અને એના પછી અહીંયા ઢીંગલાને પહેલા લાવે છે પીઠા પહેલી ટોપી આવે છે અને વાઘડી ફર્યા પછી ટોપી આવે છે અને જેમ માણસ ના લગ્ન થાય એ જ રીતે લગ્ન કરીને બંને ત્રણે ત્રણ માતાજીના દર્શન કરીને માં વેરાયમાના માં ઉત્તમ અને વચન લઈને અને નર્બનામાં વિધિ કરવામાં આવે છે આ મેરા ની અંદર એવું છે કે આ માતાજી આ માતાજી કઈ લાકડી રમતા હતા અને લાકડી વાગતા વાગતા માં કઈ વાગી જ્યુ અને કઈ ઓફ થઈ ગયેલા હતા ત્યાંનું કઈ એ પછી આ લેવાનું પછી એ લીકડી ઉભી થયેલી ત્યાંની આ પરંપરા ચાલુ